લોકોના મનોરંજન માટે કોર્પોરેશન દ્વારા શરૂ કરાયેલા મોટનાથ લેક ઝોનમાં બોટમાં સવાર કરી રહેલા વીસથી વધુ શાળાના બાળકોને શિક્ષકો ભરેલી બોટ પલટી ખાઈ જતા ભારે અફરાતફરી મચી ગઈ છે. મેજર કોલ જાહેર કરાતા ફાયર બ્રિગેડના જવાનો તાબડતોડ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બચાવ કામગીરી હાથ ધરી છે. હાલ શિક્ષિકાઓ અને બાળકો સહિત સોળના મોત નીપજ્યા હોવાની પ્રાથમિક માહિતી મળી છે. વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલા મોટનાથ ખાતે કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવેલા લેક ઝોનની મોટી હોનારત થઈ છે. સ્કૂલના વીસથી વધુ બાળકો અને શિક્ષકો ભરેલી બોટ પલટી ખાઈ જતા તંત્ર દોડતું થયું હતું. તળાવ ખાતે લોક ટોળા ઉમટી પડ્યા હતા. તાબડતોડ ફાયર બ્રિગેડના જવાનો સ્થળ પર પહોંચ્યા અને બચાવ કામગીરી હાથ ધરી હતી. જ્યારે આ ઘટનામાં બાળકો અને શિક્ષકો સહિત સોળના મોત થયા છે. મળતી માહિતી અનુસાર વાઘોડિયા રોડ ઉપર આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકોને હરણી મોટનાથ લેક ઝોનમાં લવાયા હતા, જ્યાં બાળકોને બોટમાં બેસાડી ફરાવવામાં આવી રહ્યા હતા. આ દરમિયાન એકાએક બોટ પલટી ખાઈ જતા વીસથી વધુ બાળકો અને શિક્ષિકાઓ ડૂબી ગયા હતા. બુમરાળ મચતા જ સ્થળ પર લોકટોળા ઉમટી પડ્યા હતા. ફાયર બ્રિગેડના જવાનો દ્વારા તળાવમાં ફાયર બોટ ઉતારી ડૂબેલા બાળકોને શિક્ષિકાઓને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. હાલ શિક્ષિકાઓ અને બાળકો સહિત કુલ મૃત્યુઆંક સોળના મોત થયા છે. જ્યારે બીજી તરફ ઘટનાની જાણ થતાં જ પરિવારજનો પણ લેક ઝોન તેમજ સયાજી હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા. અત્રે નોંધનીય બાબત છે કે વર્ષો પૂર્વે સુરસાગર ખાતે કોર્પોરેશન દ્વારા શરૂ કરાયેલી બોટિંગ ક્લાસમાં બોટ પલટી ખાઈ ગઈ હતી અને મોટી હોનારત થઈ હતી, જે બાદ સુરસાગરમાં બોટિંગ બંધ કરાયું હતું. જે ઘટનાના લાંબા વર્ષો બાદ પુનઃ સુરસાગરમાં બોટિંગ ક્લબ શરૂ કરાયું હતું. તે વખતે પણ મહિલા કોર્પોરેટર અને પૂર્વ ડેપ્યુટી મેયર તળાવમાં ખાબક્યા હતા. ગુરુવારના દિવસે બનેલી આ ગોઝારી ઘટનાએ સમગ્ર વડોદરામાં ભારે અરેરાટી ફેલાવી દીધી છે. સંજીવ રાજપૂતનો report, S nine news, Vadodara. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.